Vadodara મહાનગરપાલિકાની દબાણ મારા આજે દુમાડ ચોકડી સમા સાવલી રોડ ખાતે આવેલા દબાણો દૂર કરવા માટે પહોંચી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની રોજે રોજ ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે પાલિકા દ્વારા માર્કેટ ચાર રસ્તા, મંગળ બજાર, માંડવી, એમજી રોડ, પાણીગેટ જેવા દબાણો દૂર કરવામાં આવતા નથી, ત્યારે સમા સાવલી રોડ ખાતે આવેલ દુમાડ ચોકડી પાસે લાગેલા દબાણોને દૂર કરવા પહોંચી હતી. ત્યારે સ્થાનિક લોકોએ આ જગ્યા ઉપર સો વર્ષથી વધુથી ધંધો રોજગાર કરી રહ્યા છે, ત્યારે પાલિકા દ્વારા આજે દબાણ હટાવવા માટે પહોંચી હતી, ત્યારે લોકોમાં કુતૂહલ જોવા મળ્યું હતું. સ્થાનિક લોકોએ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુને પણ રજૂઆત કરવા છતાં યોગ્ય નિકાલ નહીં આવતા લોકોમાં નારાજગી જોવા મળી હતી. અને વડોદરા શહેર નગરપાલિકા મહાનગરપાલિકામાં દર મહિને અહીં વહીવટી ચાર્જ પણ લેવામાં આવે છે અને અહીંના લોકો દ્વારા ધંધો રોજગાર કરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે, ત્યારે પાલિકા દ્વારા અચાનક જ દબાણ દૂર કરવામાં આવતા સ્થાનિક લોકોમાં આક્રોશ મળ્યો હતો અને આ જગ્યાના બદલે અમને બીજી જગ્યા આપો, જેથી કરીને અમે ધંધો રોજગાર ચલાવીને અમે અમારું ગુજરાન અને અમારા બાળકોને ભણાવી શકીએ. દબાણો દૂર કરવા પહોંચતા પાલિકાના અધિકારીઓ દ્વારા યોગ્ય જવાબ ના મળતા સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. વધુમાં સ્થાનિકે જણાવ્યું કે
ઓછામાં ઓછું અમારે સો વર્ષની ઉપર અહીંયા ત્રીજી પેઢી મતલબમાં ચાલે છે. અને જ્યારે વચ્ચે છ મહિના પહેલાં નોટિસ આવી હતી તે ઘડે અમે ધર્મેન્દ્રસિંહ બાપુ આપણે ધારાસભ્ય એમએલએ એમની જોડે વાત કરાવીને અને એનએચઆઈ જોડે અને પોલીસ કમિશનર સાહેબ જોડે બધા જો વાત કરીને અને ઠંડુ રખાયું. જ્યાં સુધી જગ્યા ના આપે અને તમને રહેતા ના આપે ત્યાં સુધી આપણે ઘર મકાન હટાવવાના નથી અને દુકાન બી. અને આગળ પાછળ ઘર છે અને ચોખ્ખું ના પાડી હતી. અત્યારે એકદમ નોટિસ વગર અને ડાયરેક્ટ જ આજે તોડવા આવી ગયા છે. કોઈ જ નોટિસ નહીં, કોઈ કહેવામાં નથી નહીં આવ્યું. પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા તોડવા આવી ગયા કે તમે અહીંયા મકાનો હટાવી લો ને દુકાનો હટાવી લો. હમણાં આમ એકદમ આવીને અમારે જવું ક્યાં? આઠથી દસ વિધવા બૈરા છે, એના નથી બીજું કોઈ ઘર કે નહીં, મકાન નહીં, જમીન કશું જ છે જ નહીં. એકદમ જ રોડ પર આવી જાય, છોકરા છોકરીઓ જવાન છે, એ લોકો લઈને જાય ક્યાં અત્યારે?
છોકરા નહીં, છોકરીઓ જ છે બધી.
અમારો એક જ વિચાર માંગ છે કે અમારા ઘર રહેવા દે, કાં તો કંઈ સારી જગ્યા આપે, કાં તો કંઈ રહેવા કરવાનું એ આપે.
જવાન છોકરીઓ લઈને કઈ જવાનું?
અમારી એક જ માંગ છે.
શું નામ તમારું?
મારું નામ પ્રવીણ પરમાર.
હા, સાવલી.
કેટલા વર્ષોથી રહો છો અહીંયા?
સો વર્ષ થયા, સો દોઢસો વર્ષ. આ ત્રીજી ચોથી પેઢી છે અમારી અહીંયા આગળ.
હાઈવેથી કેટલું નજીક તમારું ઘર છે?
હાઈવે થી બસ આ નજીક આવી ગયું છે અહીંયા, હાઈવે થી નજીક.
તો શું આજે શું કામગીરી કરી રહ્યા છે આ લોકો?
આ બધું તોડફોડ ને બધું જ્યારે હોય ત્યારે આ જ કરે છે. દર વર્ષે આ લોકો ચોમાસામાં આવીને હેરાન જ કરે છે. જેટલો અમે ખર્ચો કરીએ, જ્યારે ખર્ચો કરીએ, આ માટી નખાય છે કેટલા દસ પંદર હજાર રૂપિયા બધાએ, પાણી ભરાઈ જાય એટલે સારું કેટલું ઊંચું કરાયું છે બધાએ.
પાણી ભરાઈ જાય છે વર્ષોથી.
અને બધાને ખાવા પીવાનું શું, તો આ ધંધા ઉપર જ છે, બધાને રહેવા કરવાનું બધું જ અહીં છે. અને આટલા વર્ષોથી રહીએ છીએ પણ કોઈ પોલીસ કશું પ્રોટેક્શન નથી આપતા. કોઈ આવા છોકરા બૈરા કઈ લેવા જઈએ અમે? તાજકાલી આવીને નોટિસ બી નથી આપી અને કે તોડી નાખો, તો એમનામ જ તોડ નાખીએ.
કેટલી તકલીફ પડી છે કે તોડી નાખે છે?
તકલીફ તો પડવાની જ નહીં ભાઈ. રહેવાનું કઈ, ખાવાનું કઈ, શું કરવાનું અમારે? શું કરીએ, કયા ધંધા કરીએ અમે? બધા જે ગેરકાનૂની ધંધા કરે છે તો કોઈ જતા નથી ને અહીં આગળ મજૂરી કરે છે બધા, તો અહીં આગળ આવીને તોડાઈ નાખે છે એ લોકો.
શું નામ તમારું?
પરમાર ધર્મિષ્ઠા.